આજના વિડીયોમાં આપણે એવી અનોખી અને ઉપયોગી ટીપ્સ જાણીશું જે દરેક ગૃહિણીને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. જી હા, આજનો વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તો વિડીયોને એન્ડ સુધી જોવા વિનંતી. ચાલો શરૂ કરીએ વીડિયો. તો દરેકના ઘરમાં આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર હોય જ છે, તો જેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ તેને ફેંકવાના બદલે તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો છો. તો આ જે કન્ટેનરનું ઢાંકણ હોય તેમાં કાંટાવાળી ચમચી ગરમ કરીને અથવા આ રીતે ચીપિયો ગરમ કરી અને આ રીતે કાણા પાડી લેવાના છે. હવે આ કન્ટેનરમાં ધાણાભાજી સમારી અને તમે રાખી શકો છો. લાંબા સમય સુધી ધાણાભાજી ફ્રેશ ને ફ્રેશ રહી શકશે. આ રીતે તમે કોથમરીને સ્ટોર કરી શકો છો. ખૂબ જ સરળ અને સિમ્પલ આઈડિયા છે. ત્યાર પછી પ્લાસ્ટિક કન્ટેનરના જે આ ઢાંકણ હોય તો તેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો તેના બદલે આ રીતે દસ્તો તેના પર રાખી તેના માપનો આપણે રાઉન્ડ દોરી અને તેટલા શેપને કટ કરી લઈએ. ત્યાર પછી જ્યારે આપણે ખાંડણી દસ્તોમાં લસણ ખાંડીએ તો આ રીતે તમે ઢાંકણથી આ ખાંડણીને પેક કરી શકો છો, જેથી થશે ને કે લસણ જે આમ તેમ ઉડી જતું હોય તે ક્યારેય ઉડશે નહીં અને સરસ રીતે ચટણી ખંડાઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે લીંબુ સુકાઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ સુકેલા લીંબુને ફેંકવાના નથી. આ રીતે બે પાર્ટ કરી લઈએ. હવે એક પાર્ટનો ઉપયોગ જોઈએ તો તેમાં આપણે ત્રણથી ચાર લવિંગ લઈશું અને આ રીતે લવિંગને આ લીંબુમાં આ રીતે રાખી દેવાના છે. હવે ઘરમાં જ્યાંથી પણ માખી, મચ્છર વગેરે આવતા હોય ને ત્યાં તમે રાખી શકો અથવા તો તમે આને ફ્રીજમાં પણ રાખી શકો છો, જેથી કે ફ્રીજમાંથી ક્યારેય પણ બેડ સ્મેલ નહીં આવે અને ફ્રીજને ફ્રેશ રાખી શકે છે. તો આ પણ ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જે આ બીજો પાર્ટ છે તેમાંથી આપણે આ રીતના જે રસનો ભાગ હોય અથવા તો બીનો જે ભાગ છે તે બધો જ આપણે કાઢી લેવાનું છે અને આ રીતે આપણે લીંબુને રેડી કરીએ. જુઓ, હવે આ લીંબુમાં આપણે ત્રણથી ચાર લવિંગ એડ કરવાના છે. આ રીતે લીંબુમાં લવિંગ એડ કરી દઈએ. ત્યાર પછી અહીં આપણે બે કપૂરની ગોળી લેવાની છે. આ રીતે બે કપૂર એમાં એડ કરીએ. ત્યાર પછી તમે સરસવનું તેલ લઈ શકો અથવા તો આ રીતે કપૂરનું પૂજા તેલ હોય તે તમે લઈ શકો. અહીં મેં કપૂરનું તેલ લીધેલું છે, અથવા તો કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે થોડું તેલ એમાં એડ કરીએ અને એક વાટ એટલે કે દિવેટ આપણે તેમાં એડ કરીએ. જુઓ, આ રીતે દિવેટને આપણે તેલવાળી કરી લેવાની છે. ત્યાર પછી તમે એક વાટકીમાં આને રાખી શકો અથવા તો એમને એમ રાખી અને આને આપણે દીવાસળીથી આ રીતે પ્રજ્વલિત કરીએ. તો આને તમે સંધ્યા સમયે આ રીતે પ્રજ્વલિત કરવાથી ઘરમાં જેટલી પણ નેગેટિવિટી હોય ને તે બધી જ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નકારાત્મકતા દૂર થવાનો મતલબ એટલો કે ઘરમાંથી આળસ, ક્રોધ, ખોટા વિચારો, અસફળતા, ધંધામાં મંદી તે બધી જ જે વસ્તુ હોય છે ને તે ચાલી જાય અને પોઝિટિવ વાઇબ્સ એટલે કે સકારાત્મક ઉર્જા જે ઘરમાં પ્રવેશ કરે છે. સકારાત્મક ઉર્જાથી શું થાય કે સારા સારા વિચારો આવે, દરેક કાર્યમાં સફળતા મળે, વૃદ્ધિ થાય, હંમેશા આગળ વધવાની તકના જ આપને રસ્તાઓ દેખાય. તો આ રીતે દીપ કરવાથી ઘરમાં પોઝિટિવિટી આવે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક લેડીઝ પાસે આ રીતે બિંદીનું પેકેટ હોય જ છે. બિંદી ખાલી થઈ જાય તો આપણે આ પેકેટને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે આનો પણ ઉપયોગ જોઈ લઈએ.
તો હવે આપણે આ પહેલાં તો પેકેટને કવર કરી લેવાનું છે. તો આમાં તમે લેસ પટ્ટી લગાવી શકો અથવા તો કલર કરી શકો અથવા તો તમે એમને એમ પણ રાખી શકો. જો વધુ ડેકોરેટ કરવા માંગતા હોય ને તો આ રીતે તમે લેસ પટ્ટીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં બ્લેક કલરની લેસ પટ્ટી લીધેલી છે. તમે કોઈ પણ લેસ પટ્ટીનો ઉપયોગ કરી શકો અથવા કોઈ ડ્રોઈંગ દોરી શકો. તો ચારે સાઈડ આપણે આ રીતે આપણે લેસ પટ્ટીથી તેને કવર કરી લેવાનું છે. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહો. જુઓ, આ રીતે મેં લેસ પટ્ટીથી તેને આખું કવર કરી લીધેલું છે. તો કંઈક આ રીતનું આપણે બનાવીને રેડી કરી લેવાનું છે. જુઓ, કંઈક આ રીતે આ પેકેટ બનીને રેડી થઈ જશે. ત્યાર પછી તમારા પાસે જે પણ તમારો ફોટો હોય ને તેને આ પેકેટની સાઇઝનો આપણે કટ કરી લેવાનો છે. હવે આપણે અહીં તે ફોટો લગાવીશું. આ રીતે તમે તમારો ફોટો લગાવી શકો છો. સરસ મજાની નાની એવી ફોટો ફ્રેમ બનીને રેડી થઈ જશે, જેને તમે મેજ પર રાખી શકો છો. ખૂબ જ સરસ લુક આપે છે. ત્યાર પછી આપણે એક કાર્ડબોર્ડનો ટુકડો, આ રીતના પૂઠાનો ટુકડો લઈશું અને તેને અહીં આપણે ચોંટાડીશું. આ રીતે ગ્લુ ગનની મદદથી તેને ચોંટાડી દઈએ, જેથી કે આ ફ્રેમને સપોર્ટ મળી રહે. જુઓ, હવે આપણે તેને ટેબલ પર રાખી દઈએ. કેટલી સરસ મજાની આ નાની એવી ફોટો ફ્રેમ લાગી રહી છે ને ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે. ત્યાર પછી બિંદીના પેકેટનો બીજો આઈડિયા જોઈએ. જુઓ, આ રીતનું ખાલી પેકેટ લેવાનું છે. હવે તેને આપણે કવર કરી લેવાનું છે. તેના માટે મેં અહીં વ્હાઇટ ટેપનો યુઝ કર્યો છે. આ રીતે વ્હાઇટ ટેપથી આપણે તેને કવર કરી લઈએ. જુઓ, આ રીતે બે સાઈડ આપણે તેને કવર કરી લેવાનું છે. ત્રીજી સાઈડ તો કવર જ છે અને આ એક સાઈડ છે ને તેને ઓપન રાખીશું, ત્યાં આપણે ટેપ લગાવવાની નથી. તો કંઈક આ રીતે રેડી કરીએ. હવે તમે આમાં કલર કરી શકો અથવા તો તમે આમને આમ પણ રાખી શકો અને એક્સ્ટ્રા ડેકોરેટ કરવા માંગતા હોય તો લેસ પટ્ટી હોય તો લગાવી શકો અથવા તો કોઈ ડિઝાઇન દોરી શકો. મારા પાસે આ રીતની પટ્ટી પડી હતી તો મેં તેનો ઉપયોગ કર્યો છે અને અહીં આપણે આ રીતે પટ્ટી લગાવી લઈએ, જેથી કે એક્સ્ટ્રા લુક આવી શકે અને સરસ લાગે. તો મેં અહીં આ રીતે પટ્ટી લગાવી લીધેલી છે. કંઈક આ રીતનું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. તો આમાં તમે તમારા બધા જ નાના ડોક્યુમેન્ટ્સ રાખી શકો, જેમ કે એટીએમ કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બધી જ વસ્તુ એકસાથે સંભાળીને રાખી શકો છો. બધા જ ડોક્યુમેન્ટ એકસાથે સચવાઈ જશે અને આને તમે પર્સમાં રાખી દો. ગમે ત્યાં જવાનું થાય તો આ રીતે તમે પર્સમાં સાથે લઈ જઈ શકો છો અને જ્યારે પણ ડોક્યુમેન્ટ્સનું કામ પડે તો તમે સહેલાઈથી તેને ગોતી પણ શકો છો. એક એક ડોક્યુમેન્ટ્સ અલગથી સાચવવાની જરૂર પણ નહીં પડે. તો ખૂબ જ સરસ મજાનો આ પણ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘરમાં આ રીતના જે જૂનો શર્ટ પડ્યો હોય વેસ્ટ, તેની આ રીતના આપણે સ્લીવ કટ કરી લેવાની છે. એક બાંય કટ કરી લઈશું. આ બાંયનો આપણે ઉપયોગ જોઈશું. તો જુઓ, ત્યાર પછી બાંયનો આટલો પાર્ટ કટ કરી લઈએ. પછી માપ પટ્ટીથી માપ લઈ બાર ઇંચ જેટલું માપ રાખી અને આ રીતે તેને કટ કરી લઈએ. હવે અહીંથી આપણે એક ઇંચ જેટલું ફોલ્ડ કરી અને આ રીતે તેને સ્ટીચ કરી લઈએ. તમે સિલાઈ મશીનથી પણ આ રીતે સીવી શકો અથવા તો હાથેથી પણ આ રીતે તમે ટાંકા લઈ અને સીવી શકો. એક ઇંચ જેટલું આપણે આ રીતે ફોલ્ડ કરી અને તેને સીવી લેવાનું છે. જુઓ, તો અહીં મેં હાથેથી સિલાઈ કરી અને આ રીતે સીવી લીધેલું છે અને આટલો પાર્ટ આપણે થોડો ખુલ્લો રાખીશું. હવે બંને સાઈડ, બીજી સાઈડ પણ આપણે આ જ રીતે તેને ફોલ્ડ કરી એક ઇંચ જેટલું માપ લઈ અને આ રીતે આપણે સિલાઈ કરી લઈએ. તો મેં અહીં બંને બાજુ સિલાઈ કરી લીધી છે. ત્યાર પછી આટલો દોરીનો ટુકડો લઈ અને તેને પણ અહીં આપણે સિલાઈ કરી લઈએ. જુઓ, ત્યાર પછી મેં અહીં બે લાસ્ટિકના ટુકડા લીધેલા છે. હવે આપણે આ જે પાર્ટ ખુલ્લો રાખ્યો હતો ને તેમાં આ રીતે સેફ્ટી પિનની મદદથી આપણે લાસ્ટિક પરોવી લઈએ. આ રીતે સરળતાથી લાસ્ટિક તેમાં પરોવાઈ પણ જશે. તો આ રીતે આપણે લાસ્ટિક પરોવ્યા પછી જે આ બે લાસ્ટિકના પાર્ટ છે ત્યાં આ રીતે સોય દોરાથી આપણે ટાંકા લઈ લઈએ, જેથી કે તે જોઈન્ટ થઈ જાય. જુઓ, હવે બીજી સાઈડ પણ આપણે સેમ આ જ રીતે આપણે લાસ્ટિક પરોવી અને આ રીતે સોય દોરાથી ટાંકા લઈ લેશું. ત્યાર પછી તેને સવડું કરી લઈએ. જો કંઈક આ રીતનું બનીને રેડી થશે. ત્યાર પછી જે આ પ્લાસ્ટિકની બોટલ નકામી હોય તેને લઈએ અને આ રીતે બંને પાર્ટ કટ કરી અને આ મિડલના પાર્ટનો આટલો ઉપયોગ કરીશું. હવે તે પાર્ટને આપણે આમાં લગાવી દઈએ. જુઓ, આ જે આપણે કાપડનું બનાવ્યું ને બાયનું, તેને આ સીસા પર આપણે આ રીતે લગાવી દેવાનું છે. તો કંઈક આ રીતનું એક કન્ટેનર બનીને રેડી થઈ જશે. હવે આને તમે ટીંગાડી શકો છો. તો આને રસોડામાં ટીંગાડી દઈએ અને જે પણ જબલા થેલી આવતી હોય તે વેસ્ટ આમ તેમ પડી હોય તો તે બધી જ એક જગ્યાએ તમે સ્ટોર કરી શકો છો. જુઓ આ રીતે. અને જ્યારે પણ આ રીતે કોથળીની જરૂર પડે, જબલા થેલીની જરૂર પડે તો આ રીતે તમે એક એક તેમાંથી કાઢી પણ શકો છો. કોઈ પણ વસ્તુ ખરીદીએ તો દરેક વસ્તુમાં આ રીતે જબલા થેલી આવતી હોય છે અને જબલા થેલીની આપણે વારંવાર જરૂર પણ પડતી હોય છે, તો તેના માટે આ ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જે આ પાર્ટ આપણે કટ કર્યો હતો ને તેનો પણ ઉપયોગ જોઈએ તો આ રીતે દીવાલમાં ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ જે બોટલનો પાર્ટ છે તેને આ રીતે ચોંટાડી દઈએ. હવે આના પર તમે કોઈ પણ થેલી આ રીતે ટીંગાડી શકો. ત્યાર પછી આ કફના પાર્ટનો ઉપયોગ જોઈએ તો આ રીતે કફનો પાર્ટ છે તેને સારી રીતે આપણે કટ કરી લઈએ. તો હવે આ જે ઇસ્ત્રી હોય તેને આ રીતે તેના વાયર છૂટા પડ્યા હોય તો તેને તમે આના મદદથી બાંધી શકો છો, અથવા તો મિક્સરના વાયર હોય તો તેમાં પણ તમે આ રીતે આનો ઉપયોગ કરી શકો છો, અથવા તો ચાર્જર વગેરે જે આમ તેમ પડ્યા હોય તો તેને પણ આ રીતે સરસ રીતે સંકેલી અને તમે આ જે કફવાળો પાર્ટ છે તેનાથી બાંધી અને બટન દઈ શકો છો. ખૂબ જ સરસ મજાના દરેક આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.